દેવગઢ બારીયા તાલુકાના દુધિયા લવારીયા પ્રાથમિક શાળા ખાતે યોજાયો પ્રવેશોત્સવ કાર્યક્રમ. આ તારીખ છવ્વીસ છ બે આજ તારીખ અઠ્ઠાવીસ છ બે હજાર પચીસ શનિવારના રોજ સવારે અગિયાર કલાકના આસપાસ શાળા પ્રવેશોત્સવ, એટલે કે ગુજરાત સરકારના આવો બનાવીએ શાળા પ્રવેશોત્સવને સમજોત્સવના સ્લોગન સાથે જે ઉજવવામાં આવી રહ્યો છે તે પ્રવેશોત્સવ, જેમાં શિક્ષણના મહત્ત્વને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે અને બાળકોમાં શાળાના પ્રત્યે ઉત્સાહ જગાવવાનો એક મુખ્ય હેતુ જગાડવામાં આવી રહ્યો છે. દેવગઢ બારીયા તાલુકાના કાકલપુર લવારિયા પ્રાથમિક શાળા ખાતે જે દુધિયા સહિતના જે પ્રાથમિક શાળા ખાતે પ્રવેશ ઉત્સવ અને આંગણવાડી પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સીડીપીઓ, સીઆરસી તેમજ ગામના સરપંચ તેમજ આગેવાનો દ્વારા આંગણવાડીના ભૂલકાઓને પૂર્વ પ્રાથમિક શિક્ષણ કીટ આપી અને પ્રવેશ કરાવ્યો હતો. આ સાથે દાતાઓનો બાળકોને પુસ્તક જે પુસ્તક વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત શાળામાં વૃક્ષારોપણ કરી અને કાર્યક્રમને પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.